હકુભા કાઠી પહેલા મેલડીમાના અને મામાદેવના ભુવા હતા અને હવે નથી. દ્વારકાના મેરામણભાઇ આહિર સાથે અંધશ્રદ્ધા વિશે જોરદાર વાત કરી, સાંભળો ઓડિયો.
મને નાગદાન આહિરે એવું કીધું કે હવે તું મસાણી મેલડીમાંના તાવામાં નહીં બેસતો, નકર તને મસાણી મેલડીમાં ઉડાડી નાખશે.
હમ
મેં કીધું કાંઈ વાંધો નહીં, ભલે મસાણી મેલડીમાં ઉડાડી નાખે, મારે કોઈ તાવોય નથી કરવો અને મારે કોઈ વસ્તુ નથી કરવું.
હમ
તારે એવું લાગે કે આ માતાજી અહીંયા તાવો કરે છે ને આ ઉડાડી નાખશે, તો મેં કીધું ભલે ઉડાડી નાખે.
હમ એ મજામાં?
હાલો, હા મજા મજા,
શું હાલે?
બસ શાંતિ. કોણ, મેરામણભાઈ?
મેં ભાઈ
હા બોલો બોલો.
હું હું યાદ કરું તમને.
હા હા,
હા, એ તો મને બહુ ખુશીના સમાચાર થયા. ઓલો તો બધું મેલી દીધું, મેં કીધું.
બધું બધું હો ભાઈ, માતાજીને આપણા દિલમાં રાખો, હવ સમરો એમ નામ.
હા હા
બાકી બે હજાર નવ થી માંડીને તે બે હજાર ચોવીસ લગણ મેં આ બધું કર્યું,
હમ
પણ મને કોઈ કહેતું હોય કે દબાણ કર્યું, કોઈ આ વસ્તુ થયું, તો એ વસ્તુ કોઈ શું નથી.
હા હા
કાઠીના દીકરાને કોઈ દબાવી ન હગે.
હમ
અને મેં મારી હાથે સુધરવાની કોશિશ કરી છે. શું કામ કે એટલું બધું પાપ વધી ગયું ભાઈ, એ પાપની માલપા માણસ એટલું બધું ઊંડું અંધશ્રદ્ધામાં આવેલું છે કે હું આજ લગીમાં કોઈનો એક રૂપિયો કે કોઈ વસ્તુ લીધી નથી.
હમ હમ હા
માતાજીનું હંમેશા ભજન કર્યું છે અને માળાઓ એટલી ફેરવી છે, એકવીસ એકવીસ માળા એક ધારી એક જગ્યાએથી આમ હલચલ નહીં, શરીરનો સુવાસ ન લો એવી માળાઓ ફેરવી છે.
હમ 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 હમ
અને હૃદયની માલપા એક આપણે ભગવાન હોય છે, અને ઈ ભગવાન આપણે ખુદ આપણા હૃદયની માલપા કેવા આવે છે કે દીકરા તું સત્યના માર્ગે હાલ, જ્યાં લગી તમે કોઈનું ખરાબ ન કરો, જ્યાં લગી તમે કોઈ ક્રોધિત ન થાવ.
હમ હમ હમ
તમને કોક કદાચ ગાળ દઈ દે ને તોય તમારે કોકની ગાળ માની લ્યો કે ગાળ તમે ક્યારે ખાઓ કે તમે જ્યારે તમારો સમય નબળો હોય ને ત્યારે તમને બધા ઠોકર મારે.
હમ હા હમ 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 હા, બરોબર છે.
બાકી જ્યારે તમારો સમય સારો થવાનો હોય ને ત્યારે તમારી વાહ વાહ થતી હોય.
બરોબર.
અને ઈ વાહ વાહની માલપા મને માતાજીએ હુજાડ્યું કે ભગવાને હુજાડ્યું એ મને નથી ખબર, પણ મને એક મનમાં આવી ગયું કે મારે કોઈના દોરા ધાગા નથી કરવા, કોઈના દાણા નથી જોવા, ઉકળતા તેલના તાવાના જે ખોબા ભરી લેતો હતો અને પૂર્યું આમ કરી આમ માણસને, હું એક નહીં પણ મેં પૂર્યું કાઢી લીધા પછી હું એમ કહું કે તું પૂર્યું કાઢ લે, એ માણસે કાઢી લેતો તો એ ભૂવો નહીં પણ એનો વિશ્વાસથી કાઢતો, એની પાસે હૃદયમાં એક ભગવાન હમાયેલો છે.
હમ હા
અને પછી કોઈ કહેતું હોય કે માતાજીએ તમને દીકરો દીધો, આ માતાજીના મંદિરે ભાઈ અમારે અહીંયા દસ વર્ષ આ દીકરો નતો ને અમને દીધો, તો એ માતાજી દીકરો એવી રીતે નથી દેતા, એ આપણા કર્મે દીકરો થાય છે.
હમ હમ હમ
હું કે આ કળયુગ છે, માતાજી કોઈનું ખરાબ કોઈ દી કરતા નથી.
હમ
માતાજી સત્ય છે, ભગવાન સત્ય છે, બરાબર.
હમ
ભગવાન બુદ્ધ, બુદ્ધ કેતા બુદ્ધિ, બરાબર.
હમ હમ
એ બુદ્ધિનો ઉપયોગ માણસ સારી જગ્યાએ કરે છે ને ત્યાં લગી માણસ દુખી નથી થતો.
હમ
પણ બુદ્ધિ છે ને, બુદ્ધિ એ માણસને સારું કામે કરાવે છે, નબળું કરાવે છે.
હમ હમ હકુભા.
આ જીભ છે ને, આ જીભ છે ને, મારી વાત સાંભળો, આ જીભ છે ને જીભ એ ચામડાની હોય છે, એની અંદર હાડકું નથી હોતું.
હમ હમ
તમારે કયો શબ્દ ક્યાં વાપરવો ને એ જીભ બધું કરાવે છે તમારી પાસે.
બરોબર. હકુભા.
અને અને વાત સાંભળો, કૃષ્ણ ભગવાન હતા ને, કૃષ્ણ ભગવાન, કૃષ્ણ ભગવાન જયારે કળયુગ એક દિવસ વહેલો આવી ગયો હતો ત્યારે કૃષ્ણ ભગવાને કીધું કેમ આવ્યો?
હા હા
ત્યારે કીધું કે મારે વહેલું આવવાનું કારણ એ કે કાલ હું આવી નતો હગવાનો.
હમ
એ આ કળયુગની માલપા તમે તમારે વિકાર જગાડવો છે કે તમારે કઈ રીતે રહેવું છે એ તમારા હાથની વાત છે. અને હું અત્યાર લગી ઉકળતા તેલના તાવાની અંદરમાં હાથ નાખતો હતો ને, એ મારી અંદર ભગવાન એક સમાયેલો હોય છે, આપણો વિશ્વાસ હોય છે કે હું આ વસ્તુ કરી દઉં.
હમ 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 હમ
માણસ છે ને, વડોદરાની માલપા એક એવું વસ્તુ હાલે છે કે માણસને એવું ભણાવવામાં આવે છે કે તમે ત્રણ જણા બેઠા હોય ને આમ આંગળીયું કરો ને એટલે એ ખાટલો હોય ને ખાટલો એને એની હાથે ઊંચો કરે છે.
હમ બરોબર.
એ આપણા હૃદયની માલપા ભગવાન હોય છે. આપણે જ્યાં લગી ક્રોધ નથી કરતા, જ્યાં લગી કોઈનું ખોટું નથી કરતા, ત્યાં લગી આપણને કોઈ હરાવવા વાળો છે નહીં.
હમ હમ
મોદી, જો મારી વાત સાંભળો, મોદી સાહેબ છે ને એ આજે એસી બ્યાસી વર્ષની એની ઉંમર થઈ, પણ એનો ચહેરાનો ઉજાસ કેમ નથી વિખાતો ખબર છે તમને?
હમ હમ હમ
એક ઈ ઓરતનો કોઈ દી ભોગ નથી એવી રીતે ભોગવ્યા.
હમ
જ્યાં લગી એના જે એની ઘરવાળી હતી જશોદાબેન અને એ દામોદર દાસના દીકરા,
હમ હમ
ત્યાં લગી એને ખાલી જ્યાં લગ્ન કર્યા ને એ ટીકોડે પછી બધું જ છોડી દીધું કે મારે દેશની સેવા કરવી.
હમ
એ તો ઘણાય લોકોને રૂપિયા મોકલાવે છે, પણ જે ખાવા વાળા છે ને એ બીજા છે. એમ આપણે માતાજીને આપણે માનો ને તો કરવા વાળા બીજા હોય અને સારું કરવા વાળા બીજા હોય ને બીજા અલગ તરફથી આપણને ઘણા મગજમાં ઘુસાઈ દે.
હમ
તમે એક મકાન બનાવો ગમે એવું સારું તોય કાંઈક ને કાંઈક ભૂલું કાઢે.
હમ
એમ આપણે છે ને હૃદયની માલપા સારું રાખીએ ને તો આગળ મને કોક કે હાલ તાવામાં બેસી જા. મને નાગદાન આહિરે એવું કીધું કે હવે તું મસાણી મેલડીમાંના તાવામાં નહીં બે તો નકર તને મસાણી મેલડીમાં ઉડાડી નાખશે.
હમ
મેં કીધું કાંઈ વાંધો નહીં, ભલે મસાણી મેલડીમાં ઉડાડી નાખે, મારે કોઈ તાવોય નથી કરવો અને મારે કોઈ વસ્તુ નથી કરવું.
હમ
તારે એવું લાગે કે આ માતાજી અહીંયા તાવો કરે છે ને આ ઉડાડી નાખશે, તો મેં કીધું ભલે ઉડાડી નાખે, મારે ત્યાં મંદિર જેવી વસ્તુમાં જવું જ નથી.
હમ હમ
મને મારા હૃદયની માલપા ભગવાન છે. હું કોઈ દી મહાદેવના મંદિરે આજ લગીમાં નથી ગયો અને હજી નથી ગયો.
હમ
મહાદેવને જો નથી જોયા કે મેં મહાદેવનું મંદિરે કોઈ દી નથી ગયો, છતાંય હું આખી એની શિવ તાંડવ બોલું છું.
હમ
બોલો.
તમને કહું હકુભા, તો આ તેલનો તાવો અને એ બધું કરે ને અહીંથી કાઢે તો બધું કઈ હોય નહીં તો.
હમ નહીં, એ તમારી એક તમારા હૃદયની માલપા હોય કે મારી પાસે મેલડી છે.
હમ
મેલડી નથી હોતી કોઈના હૃદયમાં. હૃદયમાં સૌના મેલડી હોય છે, ચામુંડા હોય છે, ખોડિયાર હોય છે, એ આ હૃદયની માલપા હોય છે.
હમ
અને તમે એના વિશ્વાસથી કહો કે મારી પાસે મેલડી માં છે, બરાબર?
હમ હમ
તો ઈ વસ્તુ તમારી પાસે બને છે કે તમે આ વસ્તુ મારે કરવી છે, નહીં બધા આ મારે આ વસ્તુ કરવું કરવું ને કરવું, એટલે તમારી અંદર એક ભગવાન જાગે છે.
બરોબર છે.
તમારી અંદર ભગવાન જાગે છે અને તમે એ વસ્તુના તેલની અંદરમાં હાથ નાખો છો ને, એટલે તમારું એ વસ્તુનું કામ થવાનું.
હમ
મારું મેલડીમાં એ કામ કર્યું, મેલડીમાં એ કામ નથી કર્યું, તારી અંદર હૃદયની માલપા બેઠું છે ને એ ભગવાને કામ કર્યું છે.
હમ
મેલડીમાં એની જગ્યાએ જ બેઠા હોય. મેલડીમાં કોઈ કે ઉગતા પોરની મેલડી, કોઈ કે આથમતી મેલડી, કોઈ કે નનામી બાળકી, એ બધા એની જગ્યાએ જ હોય છે. ત્યાંથી માતાજી કોઈ જગ્યાએ જાતા નથી, માતાજી હવના હૃદયમાં રહી છે.
બરોબર. નાગદાનભાઈ શું કહેતા હતા?
નાગદાનભાઈ કે મસાણી મેલડી માનું હવે તમે તાવા છોડી દીધા ને હવે જો તમે તાવામાં બેસો કોક દીક ને તો બેહતા નહીં, નકર ઉડાડી મેલશે.
હવે બંધ થાય ને એને કે તને શું ખબર હોય.
અરે મારી વાત સાંભળો, ઈ એક વિકાર જાગી માણસ છે.
હમ
શું છે?
હમ
ક્યાં એનું મોઢું જોયું, ચશ્મા કાઢ નાખે ને હુજવાનું બંધ થઈ જાય. નથી એના માવતરની ઇજ્જત. જે જે દુનિયા, મારી વાત સાંભળો, જે જે દુનિયાની માલપા માવતરની ઇજ્જત નથી કરતો ને ઈ ફેંકાઈ ગયો માન લેવાનું.
હકુભા, હા
એને એના મા બાપને સોશિયલ મીડિયાના માધ્યમથી એના મા બાપને એને ફેંકી દીધા કે મારા મા બાપે મારી જમીન નો આપી.
બરોબર.
ભલા માણસ, તારો ઘરનો મામલો છે, તારે આવું ન કરાય.
હમ
એની ઘરવાળીને રોજ ગાળું દેતો હોય, બરાબર?
એ બધું કાકાનું રેકોર્ડિંગ મારી પાસે છે, તમને કંઈક નાખી હું.
હા.
અને બોલો, તમે દેવાભાઈને ફોન કર્યો તો એની મારું કોલ રેકોર્ડિંગ મૂક્યું છે.
હમ કાલે હું નાગદાનનો વિડીયો, હું આ જો અત્યારે રેકોર્ડિંગ થાય છે, નાગદાનનો કાલે વિડીયો હું મેકવાનો છું કે ભાઈ નાગદાન આહિરે મને પાછો ફોન કર્યો અને મને ભરમાવાની કોશિશ કરી છે કે માતાજી મસાણી મેલડીના તાવામાં બે, તો એને મારે કેવું છે કે હાલ હું હજી ભલે ન માનતો, હજી તાવામાં બેસી જાઉં, તારી મસાણી મેલડી હવે શું કરે છે જોઈએ હાલ.
તો દેવા હમ હમ હા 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 બસ હા એમ.
હું મસાણી મેલડી કાંઈ કોઈનું ખરાબ નથી કરતા.
હા
કોઈ કહે ને કે મારું આ વસ્તુ મેલી વિદ્યા કરેલી છે, એમાંય કોઈ નો પડો.
હા
કોઈ તાંત્રિક, કોઈ ભુવા, કોઈ લીંબુ ઉતારવા, આ કરવું તે કરવું, એ એક વસ્તુ કોઈ એવી બનતી નથી.
હમ નથી.
કોઈ દાણા જવારાવા જાવું, હું અવડો મોટો ભૂવો હતો, પણ મેં જો બે હજાર નવ થી માંડીને ચોવીસ ની માલપા મેં બે બે હજાર પચીસ નો સૂર્ય જો હારો ઉગાડ્યો ને કોકને હારા રસ્તે ચડાવતો કે ગરીબ માણસ તેલના પૈસા નો હોય ને ભલા માણસ ત્યાં અગિયારસો રૂપિયા દઈ દે, પાંચસો ધરો.
હમ.
માતાજીના એક મંદિરની અંદરમાં પૈસા તમે ધરો છો ને ઈ માણસ જ તાળું ખોલીને ઈ લેવાનો છે, કોઈ માતાજી નથી લેવાના.
હા.
તમારે ખવડાવવું હોય ને તો ગાયોને ખવડાવો, કૂતરાને ખવડાવો, મૂંગા જાનવરને, કીડીઓને કીડિયલ પૂરો તો સારું થાય છે. બાકી માતાજી જેવું વસ્તુ આવી રીતે હોતું જ નથી.
હમ. હકુભા, હવે એ નાગદાન ને મારો દીકરો થવું હોય, મારી ડિટેલ કરે મારા ગામમાં.
હા
તમે દેવાભાઈ, મેં તમને નંબર આપ્યા, તમે દેવાભાઈને ફોન કર્યો હતો ને?
હા,
તો દેવાભાઈ તમને શું કીધું કે મેરોભાઈ પાસે આવતો એમ કીધું કે ના બોલ્યા?
દેવાભાઈ બોલ્યા પેલા કે જય માતાજી. મેં કીધું હા બરાબર. મેં કીધું બોલો. તો મેં કીધું તમે નાગદાન આહિરને ફોન કર્યો? મને કે આ એને ફોન કર્યો હતો ને એને મેં કે મને મેરામણભાઈએ શીખવાડ્યું એમ કર્યું.
હા
બાકી કે મેરામણભાઈ પચીસ વીઘા જમીન, એક બોર, પંદર ભેંસું, રોજનું સો દોઢસો લીટર દૂધ ઉતરે એટલે સિત્તેર રૂપિયા, એટલે આપણે સો લીટરના પૈસા સો સાત હજાર આઠ હજાર રૂપિયા છે રોજની કમાણી છે.
હા હા. હવે તમે હવે એને એક વિડીયો મોકલી દો મારી જમીનનો, પચાસ વીઘા જમીનનો અને ભેંસોનો અને અટાણા મગફળી ઢગલા પડ્યા ને એનો વિડીયો મોકલી દઉં એને નાગદાનને, એટલે એને કદાચ મારો દીકરો થવું હોય તો ઉપાધિ ન મરે ને.
મકાન હારા છે. હમ હા બરાબર છે.
બરાબર ને? એ જ કરવાનું છે. કાલે એને વિડીયો એક મોકલી દો, મારી ભેંસો છે એનું મોકલી દો, મારી જમીનનો મોકલી દો. એને કહેતો હાથ બાર નાખી દેવા આપણે.
હમ
કદાચ મારો દીકરો થવું હોય એને તો એને ઉપાધિ ન મરે બસ.
કાંઈ વાંધો નહીં. એટલે સોશિયલ મીડિયાના માધ્યમથી હું તે મારા ખુદના હું કોઈના રેકોર્ડિંગ નથી ચડાવતો, પણ હું મારા ખુદના વિડીયો ઉતારું છું ને એમાંય નાગદાનને હું કાલે એક વિડીયો ઉતારીને દસક મિનિટનો અને બધાને સમજાવવા માંગુ છું કે ભાઈ આવું કઈ વસ્તુ હોતી નથી.
હમ હમ હમ.
માતાજી તમારા દિલમાં રાખો, ઘરે.